ઉડતા કાર્યકર્તાઓ દોડતા થયા. સંવાદદાતા રોહિત ફોન લાઈન પર જોડાયેલા છે. રોહિત, ધાનેરામાં ભારતીય જનતા પાર્ટીના રોડ શોમાં ભમરા ઉડતા દોડધામ મચી ગઈ.
જી સોનલ, ચોક્કસથી વાત કરવામાં આવે તો આજે ધાનેરા ખાતે ભાજપના બનાસકાંઠા લોકસભાના ઉમેદવાર રેખાબેન ચૌધરીનો રોડ શો હતો. મોટી સંખ્યામાં બાઇક સવારો અને ચાલતા ભાજપના સમર્થકો જોડાયા હતા અને જે દરમિયાન થાવર પાસેથી જે આ રોડ શોની રેલી હતી તે પસાર થઈ થઈ રહી હતી, તે દરમિયાન જ રસ્તા વચ્ચે ભમરા ઉડ્યા હતા અને ભમરા ઉડતાની સાથે જ લોકોમાં દોડધામ મચી ગઈ હતી. ખાસ કરીને જે ભમરા ઉડ્યા હતા તેના કારણે જે રસ્તા ઉપર જે બાઇક સવારો હતા તે પણ ભાગતા નજરે પડ્યા હતા. વિડીયોમાં પણ સ્પષ્ટ દેખાઈ શકે છે કે ભમરા ઉડતા લોકોમાં કેવી નાસભાગ મચી છે. ત્યારે હજુ સુધી કોઈ મોટી જાનહાનિ નથી થઈ, પરંતુ ચોક્કસથી કહી શકાય કે જે પ્રમાણે ભમરાઓ જે ઉડ્યા હતા તેના કારણે જે લોકોમાં દોડધામ મચી હતી તેના કારણે કોઈ મોટી જાનહાનિ થઈ નથી. જી સોનલ.
જી રોહિત, આભાર તમામ વિગતો માટે. ત્રીજા ચરણના મતદાનના પ્રચાર વચ્ચે દેશ